Botad જિલ્લામાં વરસાદી માહોલ બરાબરનો જામી રહ્યો છે. બોટાદ શહેર અને આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. પવન સાથે ધોધમાર વરસાદ છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છે. બોટાદના અનેક વિસ્તારો પાણી પાણી થઈ રહ્યા છે. બોટાદના શહેર અને આજુબાજુના જે ગ્રામીણ વિસ્તારો છે ત્યાં પણ ધોધમાર વરસાદ છે. વીજળીના કડાકા ભડાકા સાથે આ ધોધમાર વરસાદી માહોલ હાલમાં સર્જાઈ રહ્યો છે. વાતાવરણ ઠંડુગાર કર્યું છે. ખેડૂતોના ચહેરા પર ખુશ થઈ રહ્યા છે. બોટાદ શહેરમાં સતત વરસાદી માહોલ, આજે પણ વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે. સતત વરસાદી માહોલ છે અને બોટાદમાં આજે પણ આપ જોઈ રહ્યા છો કે રસ્તાઓ પાણી પાણી થઈ રહ્યા છે. હજુ 7 દિવસ ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરાઈ છે. બોટાદ શહેર અને ગ્રામીણ વિસ્તારમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હજુ પણ વધુ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આ જે વરસાદ વરસ્યો છે એ વાતાવરણમાં ઠંડક લાવી રહ્યો છે.